રામ રામ સીતારામ, Jay girnari. તો અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને અમારે જવાનું છે આજે ભાયાવદર. અમે ભાયાવદર જવાના કપડાં લેવા છે, તો અમે દુકાને પહોંચી ગયા છે ભાયાવદર. હવે અમારા પ્રીતપાલભાઈ કપડાં જોવે છે, ટી શર્ટ લેવાના છે તેને. હવે એ ભાઈ ટી શર્ટ જોવે છે અત્યારે અમે. ચાલો હવે અમે દુકાનમાં ધ્યાન દીધી. તો હવે જોઈ રહીએ છીએ ટી શર્ટ અત્યારે. હવે અમને કંઈ ટી શર્ટ ગમતું નથી, તો હવે જોઈએ હવે કેવું કેવો ને લેવો છે, કેવો કલર લેવો છે એ ગોતે છે. ચાલો, ટી શર્ટમાં મેળ નથી થતો. હવે એ શું કરવું, એને ગમ્યું નહીં. અમે બીજી દુકાને પણ આવી ગયા છીએ અત્યારે. હવે એ પ્રીતપાલ અરીસામાં જોવે છે કે હું કેવો લાગુ છું એમ. સારું સરસ લાગે છે એને જોઈ ગયું. ટી શર્ટ ગમ્યું એને કાઢ્યું. હવે એ ટી શર્ટ એના હાથમાં લીધું, સરસ મજાનું. ચાલુ એને ટી શર્ટ ગમી ગયું છે. અને હવે ટી શર્ટ લઈને અમે જોઈ, સરસ મજાનું ટી શર્ટ લઈને ચંપલવાળાની દુકાનમાં આવી ગયા અમે. અહીંયા સેન્ડલ લઈને સેન્ડલ લેવાના છે ને અમે સેન્ડલ જોઈએ છે અત્યારે. સેન્ડલ જોઈ ભાવ ભાવ અમે કરી છે અત્યારે. અને મેં હાથમાં એક સેન્ડલ લઈ લીધું છે કોકને મારવા હાટું, પણ હવે 9 નંબર છે એટલે ન મારે કોઈને. ચાલો હવે આપણે મૂકી દીધી. આપણે બધી આખી દુકાન બતાવી દીધી તમને. તો અમે આખી દુકાન તમને બતાવી દીધી. જો આખી દુકાન. હવે સેન્ડલ મૂકી દીધા અમે અને હવે અમે નીકળીએ ઘરે જઈને પાછા મમરા જોઈએ. ચેવડો કરવાનો છે મારે, નાના ચેવડો નથી કરવાનો, આ તો લાડવા કરવાના છે, ઘી ને ગોળ ને મમરા. તો અમે લઈને બી ગયા, ઘી નાખ્યું 3 ચમચી અને હવે એમાં નાખ્યું ગોળ. અને પછી હવે ગોળને ધીમે ધીમે તાપે આમ ચોળવાનો, એટલે પાઈ લેવાની, સોરી પાઈ લેવાની ગોળની. હવે ગોળ નાખ્યો મેં અને અમે ધીમે ધીમે એને ઉકાળી, એટલે કે પાઈ લઈશી. અમે મીંડા અમે ચમચા ઘહવા, એટલે કે નીચે હલાવવા અમે ચમચા. તો મેં કીધું લાવો હું પણ થોડુંક મદદ કરાવું. અમે લઈને બેસી ગયા મદદ કરવા. તો અમે પણ હલાવી છીએ ચમચો. જો પાઈ આવી ગઈ છે થોડીક ધીમે ધીમે, એટલે હવે પાઈ ચાલુ છે ને હવે મમરા નાખી દઈએ એમ કીધું. તો ચાલો મમરા નાખી દઈએ ધીમે ધીમે. તો અમે મીંડા નાખવા મમરા ધીમે ધીમે મમરા નાખી છીએ અને ધીમે ધીમે અમે હલાવીએ છીએ આમ, એટલે પાઈ મસ્ત પાકી જાય અને સરસ મજાની પાઈ ગઈ છે. જોઈએ હવે આપણે હવે ધીમે ધીમે આખું ટોપિયું ભરાઈ ગયું છે, ઢોરાય નહીં હવે એમ લાગે છે. તો ચાલો મસ્ત મસ્ત સરસ મજાના એક રહ થઈ ગયા છે મમરા. હવે મમરાના લાડવા બનાવવાના છે આપણે. ધીમે ધીમે આપણે આખા ટોપિયાને નીચેથી હરખું ઉતારીને આપણે કરી લઈએ એમ ભેળ. ચાલો સરસ મજાનું થઈ ગયું છે અને મંડી આપણે લાડવા વારવા. તો આપણે મીંડા લાડવા વારવા જો મસ્ત મજાના. તો આપણે મીંડા કાથરોટમાં લાડવા ભરવા. જો બને લાડવા તો મસ્ત તૈયાર થઈ ગયા લાડવા આપણે. અને હવે આપણે ખાઈ લઈએ.
અરે હું તો ખાવા ગયો, મસ્ત મજાના ખાતો હતો, તો મને યાદ આવી ગયું કે મારે આજ તો શ્રાવણ ઓલો મંગળવાર છે જ, મસ્ત મજાનો. તો હું ખાઈ અને મૂકી દીધો પાછું મેં લાડુ. અને આપણે જઈએ રાજુભાઈના ઘરે. તો રાજુભાઈ હવે શાક સુધારે છે. શાકમાં શું છે? તો ટમેટાં છે, ડુંગળી છે, બટેટું છે અને મરચું. સરસ મજાનું શાક સુધારતા હતા રાજુભાઈ. આપણે અહીંયા પહોંચી ગયા. મેં જઈને વાત પૂછ્યું અને શું કરો છો? કે શાક સુધારું છું અને શાક બનાવવું છે મસ્ત મજાનું. તો આપ જોઈ રહ્યા છો કે શાક સુધારે છે બેઠા બેઠા, હું સામેની બેઠો. ચાલો શાકનો વઘાર કરી.
તેલ મુકાઈ ગયું છે અત્યારે. ટમેટા, બટેટા, ડુંગળી, મરચા, સેવ. હાલો, તેલ આવી ગયું છે. હવે હિંગ નાખે છે. હાલો, હિંગ નાખી, બરોબર નાખી. ડુંગળી ટમેટાનો વઘાર કર્યો છે તો બટેકાનો. હવે સરસ મજાનું ચોળવે છે. તો જો શાક આપણે તૈયાર થવા આવ્યું છે હવે, બહુ મસ્તનું. તો બધું હવે ચડી ગયું શાક. આપણે હળદર, મીઠું, ચટણી બધી એમાં નાખી ગયું હતું. મસ્ત. તો ચટણી નાખાઈ ગઈ, મીઠું નાખી ગયું, હળદર નાખી ગયું, સરસ મજાનું શાક થઈ ગયું.
હવે પાણી નાખ દે.
ચાલો હવે આપણે
પાણી નાખ દે.
ચાલો, સરસ મજાનું શાક તૈયાર. ચાલો હવે જમી લઈ. ચાલો, ભાખરી પણ બની ગઈ છે. ચાલો જમવા બેસી જાય.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.